ભાવનગર એચસીજી હોસ્પિટલના સંચાલકો અને ડોક્ટર સમીર શાહ પર પગલાં ભરવા શહેર કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી. ભાવનગર શહેરમાં આવેલ એચસીજી હોસ્પિટલ આયુષ્યમાન યોજનામાં ધાંધલી તેમજ દર્દીને યોગ્ય તપાસણી કર્યા વગર ડોક્ટર સમીર શાહના સ્ટાફ દ્વારા કોઈપણ નિષ્ણાંતના માર્ગદર્શન વગર દર્દીના માથામાં ચક્કો મારી દેવા જેવી ગંભીર ઘટનાઓ ઘટી હોય ત્યારે દર્દીઓએ આ બાબતે હોસ્પિટલના ડોક્ટર સમીર શાહને વાત કરતા સમીર શાહ દ્વારા ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. લાજવાને બદલે ગાજવાના આ બનાવ અંગે શહેર કોંગ્રેસ દ્વારા તંત્ર સમક્ષ આ હોસ્પિટલની ગંભીર બેદરકારી વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. રિપોર્ટર ફિરોઝ મલેક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. કાલે એચસીજી હોસ્પિટલમાં એક શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. એમના પહેલાં સારવાર કરતાં પહેલાં હોસ્પિટલના સંચાલકો ડિપોઝિટ માંગી, એટલે ચાલીસ હજાર રાત્રે ડિપોઝિટ આપી અને સવારમાં દસ વાગે પાછું કીધું બીજા દસ હજાર ડિપોઝિટ ભરો તો સારવાર શરૂ કરીએ. દસ વાગે બીજી બીજા દસ હજાર રૂપિયા ભર્યા, એટલે ટોટલ પચાસ હજાર રૂપિયા. અને અગિયાર વાગે વારો લેવાનો તો છેલ્લો પાંચ વાગે વારો લેવામાં આવ્યો. પછી અમે કીધું કે આ દર્દીને અમારે દાખલ નથી રાખવા, અમારે એને સુરત લઈ જવા છે. તો એમણે એમ કીધું ડિપોઝિટના જે વધતા વીસ હજાર સાતસો રૂપિયા છે એ અમે ત્રણ દિવસ પછી આપશું. તો ગરીબ માણસો જે છે એમના તમે ડિપોઝિટ વગર સારવાર નથી કરતા, પરંતુ વધતા પૈસા તમે તાત્કાલિક ન આપો. પછી એમાં નિયમ એવો છે, એનએફટી એટલે ઓનલાઈન ટ્રાન્સફર અથવા તો ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે. એ કાયદાનો અમને પત્ર એને બતાવ્યો, છતાં પણ અમને ચેક પણ નહીં આપ્યો અને ઓનલાઈન ટ્રાન્સફર પણ નહીં કર્યા. અને આ જે છે હોસ્પિટલ જે છે કોર્પોરેટ હોસ્પિટલો એક પ્રકારના આધુનિક કતલખાનાઓ જેવા છે, લોકોને આડે ધડ પૈસા લૂંટે છે. આ બાબતે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. એચસીજી હોસ્પિટલના અગાઉ દંડ થયો હતો, છતાં પણ હોસ્પિટલ શરૂ છે. મા મા કાર્ડની અંદર દરેક કોર્પોરેટ હોસ્પિટલમાં મા કાર્ડમાં દર્દીઓને અલગ સારવાર કરવામાં આવે છે, જેના હલકી સાધન હલકા સાધનો કક્ષાના સાધનો વાપરવામાં આવે છે. મને જો પોલીસ રક્ષણ આપે અને યોગ્ય રક્ષણ જો સરકાર આપે તો હું નામ સાથે દર્દી સાથે એને કહું કે કયા દર્દીમાં સાથે કે કેટલા પૈસા લીધા અને ખોટા કેટલા પૈસા લીધા. બીજો બીજા બનાવમાં એક હોસ્પિટલની અંદર સરકારી હોસ્પિટલની સમીર શાહમાં એક દર્દીને દાખલ કરવામાં આવ્યો હતો. એના માથામાં ગાંઠ હતી. એ ગાંઠનું એને તાત્કાલિક ઓપરેશન કરી નાખ્યું. પછી ખબર પડી શેકો માર્યા પછી કે આ ગાંઠ તો બહુ અંદર છે. પછી સીટી સ્કેન કરાવડાવ્યું અને એના એક્સરે પણ લેવામાં આવ્યા. તો ગાંઠ જે ચેકો માર્યો પહેલાં એક્સરે કેમ લેવામાં ન આવ્યો? તો સમીર શાહ એના બાપા મળવા જાય છે. સમીર શાહ એને એમ કહે છે કે આ તારો છોકરો તો મરી પણ જાય, તું શુક્ર ગુજાર કર ભગવાનનો કે એને કાંઈ થયું નહીં, મરી જાય તાર થાય એમ કરી લેજે, એમ કરીને ધક્કા મારીને ઓફિસમાંથી કાઢી મૂક્યા. આ સિવિલ હોસ્પિટલના ડૉક્ટરની દાદાગીરી અને એચસીજી હોસ્પિટલના સંચાલકોની દાદાગીરી વિરુદ્ધમાં આજે જિલ્લા કલેક્ટરને મેં આવેદન પત્ર આપ્યું છે. આગામી દિવસોમાં જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરશું.